નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું રાહુલ આપનું સ્વાગત કરું છું. મુંબઈ સમાચારની ખાસ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતરમાં આજે 13 જાન્યુઆરીએ આપણે મુંબઈ સમાચાર અને અન્ય અગ્રણી અખબારોમાં છપાયેલા સમાચારની ચર્ચા કરીશું. શરૂઆત કરીએ આપણા પોતાના મુંબઈ સમાચારથી. મોટા ઉપાડે ટેરિફનો તરખાટ મચાવનાર અમેરિકાને આખરે અક્કલ તો આવી. ભારતને અત્યંત મહત્વનું સાથી ગણાવતા અમેરિકા સાથેના વેપાર કરારને મંજૂરી મળવાની શક્યતા છે અને ડોનાલ્ડ ટ્રમ્પ ભારતની મુલાકાત આવી શકે છે તે અંગેના સમાચારને મુંબઈ સમાચારે ફ્રન્ટ પેજ પર છાપ્યા છે. મિત્રો, જો આપ અમારી ચેનલ પર નવા છો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં જ મુંબઈ સમાચારની ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી દરેક અપડેટ આપને મળે સૌથી પહેલાં. અને આજનું મુંબઈ સમાચાર ઈ પેપર વાંચવા અમારી ઓફિશિયલ Website epaper.bombaysamachar.com પર વિઝિટ કરો. મિત્રો, આગળ વધીએ તો આ સાથે જ ઊંચે આભને આંબતી ભારત જર્મનની મૈત્રી. બંને નેતાઓ વડાપ્રધાન અને જર્મન ચાન્સલરે પતંગ મહોત્સવમાં પતંગ ચગાવતી તસવીર સાથે લશ્કરી સહયોગ, ગ્રીન હાઇડ્રોજન અને અર્બન મોબિલિટીમાં સહકાર વધારવાની જાહેરાત કરી છે તે અંગેના સમાચાર છપાયા છે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ઈરાન સાથે મંત્રણા કરવા માટે પોતે તૈયાર હોવાનું જણાવ્યું છે. ઇસરોનું રોકેટ લોન્ચિંગ નિષ્ફળ જતા 16 સેટેલાઇટ અંતરિક્ષમાં ગુમ થયા હોવાના સમાચાર છે. ઝવેરી બજારમાં ચાંદીના ભાવમાં કિલો દીઠ રૂપિયા 13,678નો જંગી વધારો નોંધાયો છે તે અંગેના સમાચારને પણ મુંબઈ સમાચારે પોતાના ફ્રન્ટ પેજ પર મોખરે રાખ્યા છે. મિત્રો, બીજા પાને છે ભરત ભારદ્વાજ દ્વારા એક્સ્ટ્રા અફેર, જેમાં અમેરિકા અને ઈરાન વચ્ચે વધતા તણાવને કારણે સામાન્ય જનતા અને વૈશ્વિક અર્થતંત્ર પર પડનારી માઠી અસરોનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે. બાજુમાં છે આજનું પંચાંગ અને સાથે જ છે સુપ્રીમ કોર્ટનો અબુ સલમને સવાલ. અમેરિકાએ જપ્ત કરેલા રશિયન ઓઇલ ટેન્કરમાં ભારતીય ખલાસી, હિમાચલના સોલનમાં આગ, ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ એમ્સમાં દાખલ, ચાંદીમાં જબરી તેજી, ઇસરોનું રોકેટ લોન્ચિંગ જેવા મહત્વના સમાચાર પણ અહીં આપેલા છે. મિત્રો, વાત કરીએ ત્રીજા અને ચોથા પાને તો આપણે mumbai શહેરના સમાચાર અને મરણ નોંધ અહીં વાંચવા મળશે. ત્યારબાદ આવશે તન મનને પ્રફુલ્લિત કરતી પૂર્તિ તરોતાજા. મિત્રો, આજની પૂર્તિમાં કોલમ મારું પોતાનું અર્થતંત્રમાં લેખક ગૌરવ મશરૂવાળા સંપત્તિને માણવા માટે મનની શુદ્ધતા સૌથી મહત્વની છે હેઠળ લખે છે કે સાચી સંપત્તિ કે સુખ માત્ર પૈસા નથી, પરંતુ મનની સંતોષી વૃત્તિ અને સકારાત્મક વિચારધારાથી પ્રાપ્ત થાય છે. ફાઇનાન્સના ફંડામાં મિતાલી મહેતા રૂલ ઓફ 144માં સંપત્તિને 4 ગણી કરતી શક્તિનું મહત્વનો સાર સમજાવે છે. આ સાથે જ નીલમ અરોડા દ્વારા બાળકોને શુગર સ્માર્ટ બનાવો, રાજેશ યાજ્ઞિક દ્વારા આરોગ્ય એક્સપ્રેસમાં ઋતુ પરિવર્તનની આરોગ્ય પર કેવી અસર થાય છે તે બાબતની ચર્ચા કરવામાં આવી છે. મિત્રો, તરોતાજા પૂર્તિમાં આ સિવાય વિવિધ લેખો દ્વારા સુંદર વાંચન સામગ્રી પીરસવામાં આવી છે. અને આગળ વાત કરીએ તો મુંબઈ સમાચારના આઠમા પાને રમત જગતના સમાચાર અને 10મા પાને વેપાર જગતના સમાચાર આપવામાં આવ્યા છે.
મિત્રો, હવે વાત કરીએ મુંબઈ સમાચારના છેલ્લા પાનાની, તો mumbai મહાનગરપાલિકાની ચૂંટણીના મહત્વના સમાચાર આપવામાં આવ્યા છે. જેમ કે રાજ ઠાકરેએ મહાયુતિના વિકાસના દાવાઓની મજાક ઉડાવી મતો માટે લાંચ આપવાના આરોપો લગાવ્યા છે, તે અંગેના સમાચાર છે. ઉદ્ધવ ઠાકરે ભાજપ પર નિશાન સાધતા કહ્યું કે પહેલાની ભાજપ મરી ગઈ છે અને હવે તો માત્ર સત્તાની ભૂખી છે. મુખ્યમંત્રી શિંદેએ ઠાકરે ભાઈઓ પર વળતો પ્રહાર કરતા કહ્યું કે તેઓ ચૂંટણી આવતા જ mumbai ખતરામાં હોવાનો ડર ફેલાવે છે. મહારાષ્ટ્રમાં ચૂંટણી પંચે સ્પષ્ટતા કરી કે લાડકી બહેના યોજના પર જાન્યુઆરીથી કોઈ રોક લગાવવામાં આવી નથી, જેવા ઘણા મહત્વના સમાચાર અહીં તમને જોવા મળશે. ચાલો મિત્રો, હવે નજર કરીએ આજના અન્ય અગ્રણી અખબારો પર. મિત્રો, વાત કરીએ gujarat સમાચારની, તો ટ્રમ્પ અને મોદી સાચા મિત્રો, અમેરિકાને ભારતની જરૂર હેડલાઇન સાથે નવા અમેરિકી રાજદૂત સર્જિયો ગોરે દિલ્હીમાં પદભાર સંભાળતા જ ભારત અમેરિકાના મજબૂત સંબંધો અને મિત્રતા પર ભાર મૂક્યો છે, તે અંગેના સમાચાર આપવામાં આવ્યા છે. આ સાથે જ ભારત જર્મની ત્રાસવાદ સામે લડશે, સંરક્ષણ સાધનો વિકસાવવામાં સહમતિ, સાયબર ફ્રોડ રોકવા એપને બેકગ્રાઉન્ડમાં કેમેરા માઇક્રોફોન વાપરવા પર પ્રતિબંધ મુકાશે. ડિસેમ્બરમાં રિટેલ ફુગાવો વધીને 1.33%, 3 મહિનાની ટોચે. ટ્રમ્પની યુએસ ફેડ રિઝર્વના ગવર્નર પોવેલને જેલમાં નાખવાની તૈયારી જેવા મહત્વના સમાચાર તમને gujarat સમાચારના પ્રથમ પાને જોવા મળશે. જ્યારે વાત કરવામાં આવે સંદેશની, તો વડાપ્રધાન મોદી અને જર્મન ચાન્સેલર ફ્રેડરિક મર્સ વચ્ચેની મુલાકાતમાં બંને દેશોએ વૈશ્વિક સ્થિરતા અને આર્થિક સહયોગ વધારવા પર ભાર મૂકતા હેડલાઇન વિશ્વ શાંતિ માટે ભારત જર્મની ભાગીદાર મોદી આ સાથે અહેવાલ આપ્યો છે. આ સાથે જ ભારત EU વચ્ચે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ આ મહિનાના અંત સુધીમાં થશે. PSLV 662 rocket ત્રીજા સ્ટેજમાં જ રસ્તો ભટકી ગયું. 1-2 વર્ષમાં ટ્રમ્પ ભારતનો પ્રવાસ કરશે. અમેરિકન રાજદૂત વંદે ભારત સ્લીપર ટ્રેનમાં વીઆઈપી કલ્ચર ખતમ. મકર સંક્રાંતિએ પીએમઓ સાઉથ બ્લોકથી સેવાર્થે ખાતે ખસેડાશે. ટ્રમ્પની ડાકુગીરી, ગ્રીનલેન્ડ પડાવી લેવાનો પ્લાન જેવા સમાચારો સંદેશ અખબારમાં જોવા મળશે. મિત્રો, હવે વાત કરીએ દિવ્ય ભાસ્કરની, તો કૂટનીતિ પણ ઉત્સવ બની હેડલાઇન સાથે વડાપ્રધાન મોદી અને જર્મન ચાન્સેલરે સાબરમતી આશ્રમની મુલાકાત લીધી અને ભારત જર્મની વચ્ચે મિત્રતાના નવા અધ્યાયની શરૂઆત થઈ તે અંગેના સમાચાર છાપ્યા છે. આ સાથે જ 5 મહિના પછી આજે અમેરિકા સાથે ટ્રેડ ડીલ પર ચર્ચા. અમેરિકી કોર્ટનો ટ્રમ્પ પર કાલે ચુકાદો. એસબીઆઈએ અન્ય બેંકના એટીએમમાંથી રોકડ ઉપાડવાનો ચાર્જ વધાર્યો. સાયબર ઠગોએ એક વર્ષમાં ગોવાના કુલ બજેટ જેટલી રકમ લોકો પાસેથી ખંખેરી જેવા મહત્વના સમાચારો અહીં આપને વાંચવા મળશે. મિત્રો, તો મુંબઈ સમાચારની આ વિશેષ પ્રસ્તુતિ ખબરોના ખબર અંતર આપને કેવી લાગે છે અને આ કાર્યક્રમ અંગે જો આપના કોઈ સૂચનો હોય તો કમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવો. આજે બસ એટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી વાંચતા રહો, જોતા રહો આપણું પોતાનું અખબાર Mumbaisamachar. અને હા, ઉત્તરાયણમાં પોતાનું અને આસપાસના લોકોનું અને ખાસ કરીને પક્ષીઓનું ધ્યાન રાખજો. ચાઇનીઝ દોરી અને તુક્કલને કરજો બાય બાય.